બોટાદ શહેરમાં રોડ રસ્તાની બિસ્માર હાલતને કારણે લોકો ત્રાહિમામ. નગરપાલિકા હદ વિસ્તારમાંથી પસાર થતો આ છે ભાંભણ રોડ, કે જ્યાં રોડ નજીક હિફલી વિસ્તાર આવેલો છે, જ્યાં આશરે નાના મોટા થઈ 500 જેટલા હીરાના કારખાના આવ્યા છે, જેથી રોજ હજારોની સંખ્યામાં લોકો અહીંથી પસાર થાય છે. પરંતુ ઠેર ઠેર ખાડાને કારણે વાહન ચાલકો પરેશાન છે. તેમનો આરોપ છે કે વારંવાર અધિકારીઓને રજૂઆત કરી છતાં કોઈ ધ્યાન આપતું નથી. આ રોડ સાથે બોટાદ તાલુકાના મુખ્ય ગામો ભાંભણ, જનડા, પીપળિયા, ઇંગોરલા સહિત 8થી 10 ગામો જોડાયેલા છે, જેથી અહીંથી પસાર થતા વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકોની માંગ છે કે વહેલી તકે રોડ બનાવવામાં આવે, કારણ કે રોડ બિસ્માર હાલતમાં હોવાથી અવારનવાર નાના મોટા અકસ્માત થાય છે. વારંવાર ગટર ઉભરાવવાને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે.
તો જીવ ગયા છે સાહેબ, અને કંઈકના પગ ભાંગ્યા છે. નાના માણસો અહીંથી નીકળે છે, હીરા ઘસતા 10-15 હજારનું કામ કરતા હોય જે પરિવાર માટે, ત્યાંના તમે ઘેર જાઓ કે એના એક દવાખાનાના રૂપિયો પણ ઘેરે નથી, છતાં એ ઈવડા પથારીમાં પડે છે. કોઈ પણ સાંભળતું નથી. અવારનવાર રજૂઆત કરી છે, કારણ કે અહીંયા હીરાનો હબ છે. અધિકારીઓને અમને એવું લાગે છે કે આમાં મિલીભગત હોય એવું લાગે છે, કારણ કે
ડીપમાં ગટર નાખી અને સારો એવો બનાવેલો રોડ તોડી નાખ્યો અને પછી કોન્ક્રીટ કરીને વીઆઈ ગયા અને રોડ જે સરસ હતો એ અતિ બગાડ નાખ્યો. અને અત્યારે હાલની અરે બહુ છે, તમે જોઈ શકો છો, તમારી રૂબરૂમાં બધે નજર કરી શકો છો. અને અહીંયા અમારે આખો હીરા ઉદ્યોગને હાલવાનો આ મેન રોડ હોય, અતિ મેન રોડ હોય આ બધો, અને ઝાઝા બધા કારીગરોને અહીંથી ચાલવાનું હોય, આગળના ગામડાઓને પણ અહીંથી જ તે મેન રસ્તો છે અને બધી બાજુથી બહુ અત્યારે તકલીફ છે.